દ્વારા આ બનાવને ખૂબ ગંભીરતાથી લેવામાં આવેલો મહેરબાન સીપી સાહેબ અથવા તથા સેક્ટર સાહેબ અને ડીસીપી સાહેબ એસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આ ગુનો શોધવા માટે સર્વેલન્સ ટીમની જુદી જુદી ટીમો બનાવેલી જેના અંતે આ ગુનામાં એક આરોપીને પકડેલ છે જે આરોપીનું નામ છે કુલદીપભાઈ કાંતિભાઈ કાવઠિયા ઉમર વર્ષિસ મોટા વરાછાના રહેવાસી છે અને પોતે સીમાડા નાકા પાસે હીરાના કારખાનામાં કામ કરે છે આ બનાવની હકીકત એવી છે કે આ વ્યક્તિ પોતે જુગારનો શોખીન હોય જુગાર ઓનલાઈન ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સુજેલું અને આ સતત બે દિવસ સુધી આ ચેઇન સ્નેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઈનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે જેથી આ બંને ગુના ડિટેક કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાં હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ